કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન પુત્ર હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી.
માત કી.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
નમઃ પાર્વતી પતે હર મહાદેવ.
હવે આમ તો જો હોકારો આપી શકતા હોય અને જીવનમાં કંઈક અનુસરવું હોય ને એ જ રોકાય જેવું. સમજાય છે ને? આ એક પરાણે સાંભળવાના બેઠા. આપણે અહીં કઈ લેવડ દેવડ નથી, તમારું મારે કઈ નથી જોતું અને મારું તમને કઈ આપી નથી. સમજાય છે? મેં પહેલા કીધું હોકારો આપી શકો તો જ બેસજો. આ એક જગ્યા થાય બીજા ઊભા એ તો બેહે બચેરા. આ સાનિધ્ય એક એવું છે કે હું બીજાની હારે આ આ જગ્યાની તુલના નથી કરતો અને કોઈની અવગણના નથી કરતો. અને લોકો તમને કહે, અમે નથી કહેતા. અમે તો શું કરીએ છીએ, તમે જે અરજી લઈને આવો ને એ દાદાના સુધી પહોંચાડવી છે અને તમને કોઈ અગવડ ના પડે. અમારેથી જેટલી હચવાની એટલી સુવિધા તમને આપી છે. સમજાય? આ તમે બધા કદાચ હવારથી અહીંયા આયા છો, પાર્કિંગમાં જે વાહન મૂકો ત્યાંથી પ્રસાદીની ડીશ લો. જો તમારી પાસે પાંચ રૂપિયા માંગવામાં આવ્યા હોય ને તો આ પરબડું મૂકી દેવાનું. આયા છે ક્યાંય માગ્યા? કોઈ ફેરિયા કે કોઈ દુકાનદાર આ મંદિરની આજુબાજુ ક્યાંય બેઠા છે? કેમ અમે ગાંડા છીએ? તો અમને અમારા ધર્મે શીખવાડ્યું, દુનિયા શું કરે. મેં પહેલા કીધું ને, અમે એની ટિપ્પણી નથી કરતા, પણ આને કોકની આબરૂ રાખવા હાટુ જો લોહી રેડી દીધું છે તો એના નામનો ધંધો ક્યારેય નહીં કરીએ.
બીજા શું કરે એનેથી મારે નિસ્બત નથી, અને બીજા ખોટા છે હું સાચો છું એવું નથી કહેતો. પણ આ ધરતી ઉપર એના કામ બોલે છે ને તારે રોજ આટલું માણસ આવે છે. આ જગતમાં કોઈ ડફોળ શાકભાજી લેવા જાવ તો એ ચાર લારીએ ભાવ પૂછો છો. તો મંદિરે કઈ પહેલા તો સીધા નહીં આયા હોય, પણ જે અંધશ્રદ્ધામાં જતા રહ્યા છે અને ખોટી બીજાની પાસે અપેક્ષા લઈને બેઠા છે ને, આ મગજનો ભ્રમ કાઢવા માટે અમે મહેનત સમજાય છે? આ મેં હમણાં જોયું બધા હળિયું કાઢતા હતા. બે ત્રણ બોલો એવો આયા, આ મારા છોકરાને કે માથે હાથ મૂક્યો તોફાન બહુ કરે. તો છોકરા તોફાન નહીં કરે તમે કરશો? ભણતો નથી. જો મારા માથે હાથ મૂકવાથી એને ડિગ્રી મળી જતી હોય તો રોજ બધા જેટલા બાળકો છે ને એને લઈને આવો, હું હાથે માથે હાથ મૂકું અને ડિગ્રી લઈને ઘેર જતા રહો. આટલી બધી સ્કૂલ ને કોલેજ બંધ ના થઈ જાય. એટલે જે થાય એ થાય, જે સમયે જે થવાનું છે ને એ જ થાય. અમે ક્યારેય ચમત્કારનો દાવો નથી કર્યો કે ક્યારેય હું કોઈ નથી કહેતો. હા, જો તમારી શ્રદ્ધામાં ખોટ નહીં હોય. અને પેલું આપણે કહેવી છે ને કે હું સવારનો માયક લઈને હું રાડ્યું પાડું છું કે આય બેહો, આય ગોઠવાઈ જાઓ. જો આપણે મંદિર જવાના લાયક જ નથી, મંદિર જાવ છો હું કામ? પહેલા એને લાયક બનો. ઘણી દુનિયામાં લોકો ભટકી ભટકી મરી જાય, આપણી ગણતરી એમાં જ છે, ભટકો. કારણ કે અમે આવું જ બોલશું કેમ કે અમારે કોઈનો છીનવી કે છૂટાઈ કે આ કોઈ પાંચ પૈસાનો વ્યવહાર નથી. અને જે કઈ ના લેતો હોય ને એ મોઢા ઉપર ઝાપટી. કરોડપતિ કદાચ આવ્યો હશે તોય તમે જુઓ એ લિસ્ટ લઈને તમારી ભેગું જમવા આવ્યો. કોઈ નોખી વીઆઈપી સિસ્ટમ દેખાણી કે? તો અમે તમારી બધાની સેવા કરવી એ તમને ન ગમતું? તો તમે ને તમે અવગુણ ના ગાઓ ગાવશો, ફલાણી જગ્યાએ જ્યાં હતા અહીંયા હારા માણસો ને અલગ ને અમને આવું, તો આપણે એટલે લાયક નથી તારે જ ભાઈ. આ કે ના બોલો? આ એને સમાન સમાન ગણીએ છીએ. તો આપણે શું કરીએ કે પાથરી આવ્યું તમારા લુગડા ના બગડે, જિંદગી બગડે એ હાલશે, લુગડા ના બગડવા જોઈએ. તમને બે પાથરણા કાઢી પાથરી આલ્યા કે ભાઈ બેસી જાઓ. અને આ સાનિધ્ય એવું છે કે કદાચ આના સાનિધ્યમાં બેઠા બેઠા એક દાડો તડકો વેઠશો ને ત્રણ પેઢી લગી મારો ઠાકર તાપ નહીં આવવા દે.
પગને પરો જ નથી ને જાણે પગમાં મહેંદી મૂકી એટલે રહેવાનું નામ ના લે. અમારી અમારી ભાવનાને ઠેસ પહોંચે. આ કોઈ નાની વસ્તુ નથી. તમે જુઓ કે અઢાર વર્ષની ઉંમરનો લગ્ન હોય, વધીને કદાચ પાંત્રીસ ચાલીસ વર્ષના માણસો સેવામાં, કોઈ પગારદાર નહીં થાય છે તમારે ત્યાં. તો હું કરવા અમારો નિરો ડાઉન કરો છો? જો મદદરૂપ ના થઈએ તો નડતરરૂપ હું કામ બનવું હોય? અને અમે તમને એવું નહીં કહેતા નથી આવતા, ના આવશો એવું નહીં કહેતા, આવો તમને, કારણ કે અમારી જેવા તમને નહીં અપનાવો તો કોણ અપનાવશે? ડાયા હોય એ તો બધાય હમણાં ગાડાને પણ બેહાડશે. આવો તમે, અમને તો અમારો પરમાત્મા વળ્યો છે ને એને સંસ્કાર આપ્યા છે કે આવા વાળાને મગજ કામ ના કરતું હોય એ ગમે એવી હરકત કરે, હું તમારી જોડે છું, તમે દસ વાક્યો સંભળાવો તો સાંભળી લેજો, એનો જવાબ મારે આપવાનો છે. એટલે આ તમારા ઘરે લગ્ન પ્રસંગમાં આવી જો ગમે એવો કદાચ હગો વાલો બહુ વાલો હોય, બહુ પૈસા વાળો હોય, તો તમે કહો તમારા દીકરાએ આવી મારા લગ્નમાં ભવાડો કર્યો હતો, કેવી છે ને? તો તમે એના સાનિધ્યમાં આવી કરશો એ તમારા ઘરે નહીં થાય. ખેતરમાં મોટી ઝાડ વાવી છે ને તો અહીંયા આંબા નહીં ઉગે, ઝાડ જ ઉગવાની છે. એમ જે તમે અહીંયા હરકત કરો છો ને એ તમારા ઘરે થવાની છે, કારણ કે અમે તો નિસ્વાર્થ ભાવે સેવા કરીએ છીએ. ક્યાંય તમે બતાવો પાંચ પૈસા કમાવાની અહીંયા આગળ અમને અપેક્ષા હોય. ભલામણા તમે ભૂખ્યા તરસ્યા પાછા ના જતા રહો એટલે ભાંગલા તૂટલા પલંગમાં બેહી રહ્યો છું, નકર નથી રૂમ. તમે જગ્યાએ અમુક જગ્યાએ નોટિસ કરજો, બહાર ના આવે. તો મને આ તમારા પ્રત્યે ભાવ છે એ શું તોડવા માંગો છો તમે? હવે આમાં બતાવો કોણ દોષી છે, તમે કે હું? ના પાડતા બેનો જમો છે ભાઈ, કોઈ એમાં આવશો નહીં. હવે અહીંયા આવી મારા પગના પાંખિયા ચાલે, મારા હું ચાલે? તમારા મા બાપને પગે લાગો તો મને લાગેલું છે. લાગ્યા છો કોઈ દાડો મા બાપને પગે? પાંચ જણા લાગ્યા હોય, પંચાણું તો એમનામાં જ છે. હવે પાંચ ભુવા ભગત હારા હોય, આખી બિરાદરી ન ભગવા હોય. એટલે આ સાનિધ્ય એવું છે, આ જગ્યા એટલી પવિત્ર છે કે મારા પાસે જોરાય કઈ ના થાય. હું તો એના ચીઠીનો ચાકર છું. તમે જે અરજી લઈને આવો છો ને એનો ઠેલો ભરાય છે અને હું એ અરજી લઈને એની આગળ મૂકું છું. એમાં જેના કદાચ હૃદયના ભાવથી લખી છે ને એની મારો ઠાકર વાંચે છે. બાકી તમને જો બે હવાની નવરાશ ના હોય એની માયા ક્યાં નવરાશ છે?
છે નવરાજ? આટલો અમે પ્રેમથી તમને છોકરા મારા ત્રણ દાડેથી ઉઠતા નથી, ભલા માણસ ચોવીસ કલાક રાંધે. એક દાડો તો અહીંયા આંટો મારી જોઉં કે એક કલાક એવડાય ઊંઘતા નથી. કોઈ બેકાર નથી ભાઈ, બધા નોકરી ધંધે જાય, પણ એ એમ કહે છે કે અમે દાદાના કુટુંબમાં દાદા હવે જોડાણા છીએ, તો જો આ અવતારમાં જે સેવા થાય ને એ કરી લેવી, જાત્રાએ જવાની કઈ જરૂર નથી. તમે એ બધા એમનું તપ રેડે છે ને, અને જો તમે માર્ગદર્શન પ્રમાણે ના ચાલો ને તો તમે પાપના ભાગીદાર બનો છો. મંદિરે આવીને પુણ્ય કમાતા હોય. હું નથી માનતો, પાપ પુણ્ય પ્રકાર છે. ઘણા જાત્રાએ જ્યાં ગર્વ મહેસૂસ કરે, ગંગાજીએ જઈને આયા, એને નાયા, અમારા બધા પાપ જતા જાય જાય. મેં ઘણી જગ્યાએ વાંચ્યું છે કે ગંગા એવા પાપને ધોવે છે જે અજાણતા થયા હોય, જાણી જોઈને. અને એનો ઉદાહરણ લ્યો ને તો મેં ભાગવતમાં સાંભળેલું છે, વાંચેલું છે કે ભીષ્મ પિતા કેટલો પવિત્ર વ્યક્તિ હતો. આખી જીવન એનો બ્રહ્મચર્ય પાળ્યું, પાળ્યું તો નતું પાળ્યું. અને કોનો પુત્ર કહેવાતો હતો? ગંગા પુત્ર કહેવાતો હતો ને. અને કૌરવોની સભામાં બેઠો હતો અને દ્રૌપદીના ચીર ખેંચાણા, એને કઈ બોલ્યો નહીં, ખાલી આંખ નાય ના બોલ્યો અને એ દ્રષ્ટિનો દોષ લાગ્યો તો છ મહિના બાણ સજા ઉપર હોવું પડ્યું. તો ગંગાનો પુત્ર હતો, ગંગા એ પાપ ના ધોઈ શકે? આ કે ના બોલો? તો તમે હું રોજ કોકના ગાળિયા કરીએ છીએ ભલા માણા, રોજ ગંગાજી ડૂબકા મારીએ તો એમ ના આવે. આવશે? હું ફલાણા માતાજી બહુ માનો છો, ફલાણા માનો, સ્વાર્થ છે એટલે માનો છો ભાઈ. બાકી સ્વાર્થ એક બાજુ મૂકીને કદાચ જ્યાં જગ્યા મળે ત્યાં એ ધજા આમું જોઈ દર્શન કરજો. અને જો અગિયારમો દાડો ના થાય, મારો ઠાકર ઘોડે પગાર ના નાખે તો ભુવા પાણી બંધ કરી દઉં. જો બેંકમાં એ લોન લેવા ગયા હોય, બે કાગળિયા ઓછા હોય ને તો એ બેંક લોન ના આપતી. તો આને તો આપણને બનાયા છે, એ બધી ખબર છે કેટલા ડોક્યુમેન્ટ ઓછા છે આપણા. કરશે સહી? પણ છતાં એને પ્રયાસ કરી છે કે આ કદાચ પચીસ હજાર બેઠા ને અને એમાં પાંચસો જો અમારા શબ્દો વાંચી જશે ને તો એ પાંચસો ઘટો કરી જશે. બાકી નમાલા જે મરવા આવ્યા છે તો મરવાના જ છે. સમજાય કે આ સાનિધ્ય અમારો પ્રયાસ શું છે? અમારો મકસદ દાણા જોવાનો નથી ભાઈ, દાણા જોવાનો બિલકુલ નથી. આ તો એક દાદાએ માધ્યમ બનાવ્યું છે.
મારી પાસે જોરાય તો શું થાય? જો હું એટલો ચમત્કારી હોત તો સિત્તેર કિલોમીટર સાતસો રૂપિયા નોકરી કેમ જતો હોત?